રાવ રાતના થયા છે. આપણે તો ગમે ત્યારે બ્લોગ બનાવી લઈએ. અત્યારે વાગ્યા છે 3:53. 3:53માં વરસાદનો માહોલ, મોજે દરિયા, મોજે દરિયા, મોરબીનો માહોલ મોજે દરિયા. વરસાદ મસ્ત મસ્ત આવતો હતો, ઝીણો ઝીણો અત્યારે આવી રહ્યો છે, મસ્ત મસ્ત ફૂલ વરસાદ. આપ જોઈ રહ્યા છો મોરબીનો માહોલ, વરસાદી માહોલ. બહુ મસ્ત વરસાદ ઝીણો ઝીણો ટપકી રહ્યો છે. નીચે બધા રોડ બોડ ભીના થઈ ગયા છે. આવો ને આવો બસ 2 દિવસ વરસાદ ચાલ્યા રાખે તો બહુ મજા આવે, બહુ મજા આવે. અમે આવા બ્લોગ બનાવતા રહીએ અને તમને હસાવતા રહીએ. રાતના 3 વાગે પણ બ્લોગ બને, આપણો બ્લોગ જોવાનો અને મજા કરવાનો. વરસાદ માહોલ, મોજે મોજ દેખાય છે. આવી મોજ કોને?